શ્રોતા મિત્રો, હું દિનેશભાઈ શાહ, મંત્રી, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી અને લોહાણા બોર્ડિંગ, આ ત્રણેયના ઉપક્રમે દાતાના સહયોગથી આજે ત્રણ દિવ્યાંગોને ટ્રાયસિકલ વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી. અને આ વ્હીલચેરના લાભાર્થીના નામ જોઈએ તો મુન્દ્રા તાલુકાના મનસુખભાઈ માલમ અને વાલીબેન માલમ, ત્યાર પછી દેવપર ગામના તીર્થ મહેશભાઈ નિસર. હવે આ લાભાર્થીઓને અમેરિકાના દાતા સબકા મંગલ હો એના તરફથી બે વ્હીલચેરનું દાન મળેલ હતું. અને Ketan Chhaganlal Nanji Dedhiya, director of Valanda security, Andheri, Mumbai અને ગઢશીશા, આ દાતાઓ તરફથી એનું દાન મળ્યું હતું. અને એ દાનમાંથી આજે આ બંને તાલુકાના ત્રણ દિવ્યાંગોને એક નાનો એવો સરસ કાર્યક્રમ અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીમાં કાર્યાલયમાં યોજી અને અમે સંપન્ન કર્યો છે. અરવિંદભાઈ જોશી મુંબઈમાં બેઠા બેઠા માનવીની ચિંતા કરે છે અને એનું જે કાર્ય છે એની સાથે અમારી આ ત્રણેય સંસ્થાઓ સાથે રહી અને ભૂતકાળમાં પણ ઘણા લોકોને ઉપયોગી થયા છે. અત્યાર સુધી સેવન્ટી સિક્સ છેલ્લા ચાર મહિનામાં છોતેર બહેનોને આત્મનિર્ભર કરવા છોતેર સિલાઈ મશીન આપવામાં આવ્યા છે, વ્હીલચેરો આપવામાં આવી છે, અનેક વસ્તુઓ આપવામાં આવી છે અને આ સેવા કાર્ય અમારું ચાલુ જ રહેશે. જય હિન્દ, જય જિનેન્દ્ર.
દીપાબેન નિસર, ગઢસીસા.
આજે તમને કેવી ખુશી થઈ છે?
અ, હું ગઢસીસા દેવપુર ગામથી આવું છું. ગઢસીસાની બાજુમાં જે દેવપુર ગામ છે. અને દાતા પરિવારનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે દાતા પરિવાર અને આ અંધઅપંગ માનવ કલ્યાણ જે સેવા કરી રહ્યા છે એ બહુ બિરદાવવાપૂર્વક છે અને ખૂબ ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. અને આજના સમયમાં બી લોકો અંધઅપંગ માટે આટલું બધું વિચારી રહ્યા છે અને કાર્ય કરી રહ્યા છે એ જાણીને ખૂબ જ ખુશી થઈ. અને એ બદલ બધાનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર અને આશીર્વાદ છે અમારા દિલથી કે આવા જ કાર્ય સતત સદાય કરતા રહો અને જરૂરતમંદોને મદદ કરતા રહો. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો.